તો મિત્ર, તમારા બધાને આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો મિત્ર, બધા મજામાં? તો પાછળના વિડીયોની અંદર તમે જોયું તો કે આપણે હે ને morbi હતા, રાતના આવ્યા હતા. તો અત્યારે હે ને મિત્ર આપણે વીઠા ને ટાઈમ થયો છે સાડા નવક જેવો ટાઈમ થયો ને આજે હે ને આપણે કરાવવાનો છે કામ. તો અત્યારે છે હે ને આપણે વીઠા રાતે હે ને બે અઢી વાગે આપણે હે ને હોઈ ગયા હતા અહીંયા આવીને. ને હવે આજે કામ મિત્ર આપણે કરવા કરવાનો હોય હજી ઘણું. ત્યાં અમે વીઠા તો હે ને બ્રશ કરી લઈએ. ને હવે હે ને મેડિકલ આવે એટલે ક્યાંકથી હે ને મિત્ર દવા લેવાની છે, કેમ કે હે ને ગળું દુખે જો અત્યારમાં હે ને અવાજ અવાજ અત્યારમાં હે ને બેસી ગયો. તો હે ને પહેલાં આપણે બ્રશ કરી લઈએ ને પછી ચા પાણી પીને પછી હે ને મળીએ આપણે. તો મિત્ર નવ ને પંચાવન થઈ ગઈ ને હે ને આપણે મોટું ધોઈ લીધું, બ્રશ કરી લીધો ને હવે જઈએ આપણે ચા પીવાના. આપણે અત્યારે હે porbandar truck garage અહીંયા હે ને મિત્રો morbi ની અંદર આવ્યું porbandar truck garage. અમારા porbandar વાળાનો હે પ્રતાપભાઈનો porbandar truck garage. જેમ મિત્ર એ પ્રતાપભાઈનો હે ગેરેજ, બધી ગાડીઓના હે ને કામ કરે. તો મોબાઈલ નંબર એના આપેલા હે. આ પ્રકારનો હે વ્યૂ. અંદર આપણે મોટો ડેલો હે morbi ની અંદર ને બીજા અહીંયા હે કમાન્ડ વાળો. તો આપણે હે ને કમાન્ડ નહીં કામ કરાવવાનો હે, તો એ પેલા હે ને આપણે ચા પાણી પીતા આવીએ. તો મિત્ર આપણે હે ને અડધા કિલોમીટર આવ્યા, આપણા porbandar વાળા મિત્રની ગાડી હતી તો એમાં હે ને બેસીને આવ્યા, કેમ કે ત્યાંથી સેતું થઈ નવ ને અઠાવન થઈ. અત્યારે આપણે હે ને morbi મુંદ્રા હાઈવે ઉપર હે, મુંદ્રા કચ્છ ભુજ, અહીંયા ચા પાણીની દુકાન હે, તો આપણે જઈએ ચા પાણી પી લઈએ પેલા. તો મિત્રો ઘણી બીજી હે ને અહીંયા લાઈનમાં બધી દુકાનો હે, તો આપણે ચામુંડા હોટલ હે, તો ત્યાં પીએ ચા પાણી. તો સવાર સવારમાં મિત્રો હે ને ચા લઈ લીધી, એક નંબર ચા બનાવી, જય ચામુંડા હોટલ. તો મિત્રો દસ ને પાંચ થઈ ગઈ ને આપણે હે ને morbi થી પ્રોપર પાંચ કિલોમીટર હે ને પહેલા હે ને ટીંબડી ગામ આવે, ટીંબડી ગામ વટીને ટીંબડી ગામ અહીંથી અડધો કિલો પોણો કિલોમીટર જેવું થતો હે. ને ગૂગલ મેપમાં જો બતાવે porbandar truck garage અહીંથી અડધો કિલોમીટર થાય મિત્રો હાઈવે ઉપરથી. આ morbi morbi મારિયા વાળો હાઈવે હે કચ્છ વાળો. અહીંથી હે ને સીધે સીધો જ્યાં માયલું જ જવાનો હવે હે ને છેલ્લે આવે. તો આપણે હે ને ચા પીવા આવ્યા હતા ને હવે ત્યાં જઈએ આપણે, ગાડીનું કામ હે હજી ઘણું કરવાનું. તો મિત્રો હે ને આપણે ચા પાણી પીને આવી ગયા ને અત્યારે આપણે ગાડીને હેઠે હે ને ગયા અને રાતે આપણે એવા હેરાન થઈ ગયા હતા કે આપણી ગાડીનો હે ને ક્લચ વયો ગયો, કેમ કે વગર ક્લચે હે ને ગેર પાડવો બહુ મુશ્કેલ હે. પછી હે ને સ્ટ્રીક આપણે આવરવી જોઈએ તો થાય, હમણાં હું તમને બતાવી. એટલે ક્લચ નહીં કરાવવાનું હે ને આપણે બીજું કામ કરાવવાનું હે.
ને બીજું કામ હે ને આપણે હે ને આ પાટાઓનો કરાવવાનો હે, કમાનના પાટા. આપણો હે ને એક પાટો તૂટી ગયો, એ આમાંથી હે ને મિત્રો તમને દેખાતો નહીં હોય, આમ જોઈએ ને તો ન દેખાય, પણ આપણે સરખો હે ને ઝીણી નજર હે ને જવું પડે. કેમ કે મિત્રો આપણે નવરા હોય ને તો નીચે કરીને હે ને બધી નજર જ મારતા હોય, હું હે હું નહીં, એટલે હે ને આપણે ખ્યાલ આવે. બાકી આમ હે ને તમે બહારથી નજર મારો ને તો દેખાય નહીં. આપણો હે ને જે છઠ્ઠા નંબરનો એક ખાપીયો હે ને તૂટેલો હે, અમે ખાપીયો કહીએ અને બીજા બધા પાટા કહેતા હોય, તો હે ને જ્યાં અહીંથી હે ને તૂટેલું હે, આમ હે ને કોઈને ખબર પડે નહીં, પણ આપણે આમ નીચે કરીને હે ને એક ફેરે ગાડીમાં બધી નજર મરાય, જ્યાં હે ને આપણો ખાપીયો તૂટી ગયો છઠ્ઠા નંબરનો. કેમ કે ખાડા હે ને તમે જોતા જ હોય કે ખાડા રસ્તામાં કેટલા આવે, એટલે ક્યાંક હે ને ખાડામાં તૂટી ગયો હે, તો એ આપણે હે ને પાટીએ આ પાટો એક બદલાવવો જ હે. તો કમાન વાળો હે વા, તો આપણે હાલો પેલા હે ને ક્લચનો હું તમને બતાવું. અને મિત્રો હજી હે ને આપણો થાથો સાફ કરવાનું બાકી છે. આ હવે કેમ કાઢવું ને હવે સર્વિસ કરાવવી જશે, કેમ કે જવો હજી આ હે ને આપણે બધી સાફ કરવાનો બાકી છે, ભતા હજી ફિટ કરવાના બાકી છે, કામ હે આજે ઘણો, એની વાત જવા દે આજે. તો પેલા હે ને આપણે ઓલું કરી લઈએ. હવે ક્લચનું તમને બતાવું. તો મિત્રો ગાડી હે ને આપણે ચાલુ કરીને વાં જો હે ને લગાડવાની હે, કમાન વાળાની દુકાન હે ત્યાં porbandar ગુડ્ડુ કમાન ગેરેજ કરીને હે ને porbandar ઓટો ઇલેક્ટ્રિક ને જ્યાં આપણી ગાડીનો હે ને ક્લચ થતો નથી, તો એ આપણે હે ને રાતે ગાડી પુગાઈ રહી વગર ક્લચે, કેમ કે વગર ક્લચે હે ને ગેરમાં ગાડી મિત્રો ભરે જ નહીં. જો ક્લચ આપણો થતો નથી ને ગાડી હે ને ગેરમાં નથી પડતી, એટલે હે ને વગર ક્લચે આપણે હે ને કેમ કે મેન તો આપણે ઉપાડવા નહીં જોઈ, કેમ કે ક્લચ થાય તો ઉપડી જાય, રનિંગમાં તો હજી વાંધો ન આવે, પછી થઈ જાય ક્લચ. પણ જો હે ને ક્લચ આપણો થતો જ નથી. સાંજે આપણે ઓઇલ જોયું તો એટલે હે ને ઓઇલ અડધી ડબ્બી થઈ ગઈ હતી, પણ આપણે હે ને આખો ઓઇલનો આ ભરી દીધો. ઓઇલ હે ક્લચ ઓઇલ ટાટાનો ઓરિજિનલ. ગાડી કઈ રીતે હે ને વગર ક્લચે ઉપાડવી નહીં. અને મિત્રો હે ને આમાં ગાડી હાંકે હે ને કઈ ફાયદો નથી. બધા કહેતા ગાડી શીખવી ગાડી શીખવી, એટલે ગાડીમાં હે ને ત્રણ ચાર પાંચ વર્ષ હે ને મિત્રો ભોગ દેવો પડે. ને એ પાસે હે ને નોકરી કેવી ગાડીમાં કરાય, આપણે શીખવી હોય તો ભાઈ કે જૂની ગાડી હોય ને એવી ગાડી ગોતાય, કેમ કે હે ને આપણે જાણીતા થઈએ, જેમ ઠોકર ખાઈએ ને એમ હે ને આપણે શીખીએ, બુદ્ધિ આવે. જૂની ગાડીમાં આપણે જઈએ મિત્રો એટલે હે ને આપણે ખબર પડે, કેમ કે નવી ગાડી હોય ને નવી ગાડીમાં પાંચ વર્ષ સુધી કંઈ જોવું ન પડે ટાયરો સિવાય. ને જૂની ગાડી હોય ને પંદર સોળ સત્તરનું મોડલ, તો એમાં હે ને કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવતો હોય ઝીણા મોટી આ તે. મેં હે ને બાર તૈયાર વાળી ગાડીમાં મિત્રો પેલા હે ને દોઢ બે વર્ષ નોકરી કરી. અત્યાર સુધી જેટલી મેં નવી ગાડીમાં તો હું હે ને ગયો હે અમુક ફેરા, બાકી મેં આપણે અત્યાર સુધીમાં હે ને જૂની ગાડીમાં જ નોકરી કરી. કેમ કે જૂની ગાડીમાં જેમ તમે નોકરી કરો ને એમ હે ને તમને જાણવા જરે નવું નવું કે ભાઈ આ આમ થાય, આ આમ થાય. કેમ કે ઓલી નવી ગાડી જે હે ને હવે એનું કામ હે ને હાથે કંઈ ન થાય, એ આવે સેન્સર વાળી લેપટોપ, એટલે એ હે ને સીધી ડેલે લઈ જવી પડે ટાટાના ને ત્યાં એમાં બધું હે ને અત્યારે લેપટોપ ઉપર થાય. તો આ ગાડી હોય ને તો આમાં હે ને આપણે બધી હાથે કરી શકીએ. આપણે પાના પકડ લઈને ઝીણા મોટું કામ હોય ને તો આપણે આમાં ખબર પડે આપણે કે ભાઈ આ વસ્તુ આમ થાય, આ આમ થાય. એટલે હે ને જૂની ગાડીમાં હંમેશા નોકરી કરાય, ભલે થોડીક તકલીફ પડે. આપણે એમ તો અત્યારે હે ને લોકો તૈયાર માથે હે ને બધું જોઈએ, કેમ કે બધું કમ્પ્લીટ જોઈએ અત્યારે નવું હોય એવું ને નવી ગાડી ગોતે તો હે ને એ ન કરાય. એટલે જ આપણે હે ને જૂની ગાડી આવી ને એમાં જઈએ એટલે થોડું ઘણું હે ને જાણવા આપણે બધું કામકાજ આ તે બધું જરે. તો જો મિત્રો હે ને ગાડી આપણે બંધ છે ને ગાડી ગેરમાં નાખી દીધી ને હેન્ડ બ્રેક હે ને ઉપાડી લીધી. આ રીતે હે ને ગાડી ઉપાડાઈ, ક્લચ વયો ગયો હોય ને એટલે જો આવી રીતે હે ને રાતે આપણે ગાડી પુગાઈ રહી. એમાં પાછું બધું જવું પડે ટ્રાફિક આ તે, કેમ કે ક્લચ તો જો થતો જ નથી, ક્લચ થાય ને તો ઓલું થાય. હવે આપણે ગાડી હે ને હવે લગાડવાની હે તો પાછી હે ને જ્યાં ઊભી રાખવા તા નહીં હે ને બંધ કરવી પડે, કેમ કે કેમ કે ક્લચ જ નથી થતો આપણી ગાડીનો. તો હવે હે ને આપણે ગાડી રિવર્સમાં નાખી. જો તો આ હે ને લગાડવાની હે આપણે, કેમ કે ક્લચ વગર હે ને મિત્રો ગાડી જ ઊભી ન રહે, કેમ કે ક્લચની જરૂર પડે જ આવી રીતે કટોકટીમાં બધાય. જો ક્લચ હે ને થતો જ નથી, ઊભી રાખવી હોય ને તો અહીંયા હે ને બહુ તકલીફ પડે. તો આવી રીતે હે ને મિત્રો આપણે સાંજે ગાડી પુગાડી, જ્યાં પાછી બંધ કરીને હે ને પછી ગેરમાંથી કાઢવી પડે. તો મિત્રો હે ને એટલે ઘરે ગરમી ચડી ગઈ, કેમ કે હે ને બહુ અકરો હે આવી રીતે ક્લચ વયા ગયા ને વગર ક્લચ હે ને ગાડી પુગાડવી ને આપણે હે ને પંદર વીસ કિલોમીટર આવી રીતે હે ને પુગાડી, કેમ કે જ્યાં વાળી ટ્રાફિક હોય ને ત્યાં આપણે ગાડી બંધ કરી દેવાની, પાછી ગેરમાં કાઢવા તાણે વાંધો ન આવે, ગેરમાંથી જ નીકળી જાય. એક રિવર્સમાં હે ને કેવડાવે નીકળે નહીં ક્લચ કર્યા વગર, એટલે આપણે ગાડી હે ને બંધ કરી પછી ફ્રી કરી લેવાની. એટલે આવી રીતે જ કર્યું, કેમ કે ટ્રાફિક હોય ત્યાં ક્લચ તો થતો નહીં ને ક્લચની જરૂર તો હે ને પડે, એટલે ફ્રી કરીને વળી પાછી ક્લચમાં ન પડે એટલે ગાડી હે ને બંધ કરવી પડે. બંધ કરીને આવી રીતે હે ને કરીને હે ને ગાડી પુગાડી ને પાછી ગાડી ઊભી રાખવા તાણે હે ને બહુ તકલીફ થઈ ટ્રાફિકમાં ના ને તેને, એટલે આપણે કેમ ગાડી રાતના પુગાડી ને નહોતો કહેતો, એટલે સાંજે આપણી પોઝિશન હે ને હાવ ફેલ હતી. તો હવે આપણે ક્લચને બતાવી લઈએ એને, આપણો ઓલો કમાનનો હે ને ખાપીઓ નાખવાનો હે એ હમણાં ખોલે એટલે આપણે બતાવીએ. તો મિત્રો હમણાં હે ને આપણે ખોલી નાખશે આખી ઝૂલી કમાનને, ને આપણે હે ને એક ટ્રીપમાં હે ને મિત્રો ટાયર હે ને આખું બગાડી નાખ્યું. આ હે ને ખાપીઓ પાડી નાખી. આ ડ્રાઈવર હે એને ખબર હશે, બાકી બીજાનો મિત્રોને સમજાય કે ન સમજાય. હે ને એક ટ્રીપમાં ખાપીઓ પાડી એટલે એનું કારણ હે ને આ પીનો બુશિંગ હોય, આમાં ગાળા હે ને જ્યાં પીનો બુશિંગ હોય આમાં ગાળા પડી જાય, એના હિસાબે હે ને ટાયર હે ને બગાડે. એટલે આવી રીતે હવે ટાયર બગાડી નાખે મિત્રો આમાં હે ને પૂરું ન પડે. જ્યાં બધા હે ને આમાં હે ને ખાપીઓ જ્યાં પડી ગઈ, બગાડી નાખ્યો એક ટ્રીપમાં ટાયર. આ હે ને બગાડ્યું સેટ છે,
મુર્ગા કેટલા પીછે આવી ગયેલા બે ઓલી બાજુ નો भी અભી.
ગાળા પડી ગયા ને એટલે આ તો નથી બગાડતો હતા, આ તો હજી જૂનો છે, નવો નાખવાનો છે.
હમ
આમાં
આમાં એટલા નથી, ઓલામાં એ ખાલી.
ઓલામાં હે નહીં.
હમ એ બે ઓલી બાજુ ના બી બે. હા, તો જોઈ લઈએ હમણાં કમાન ખોલીને બચલા અલાઇનમેન્ટ કરી નાખું.
હા હમ
ઠીક હે.
તો મિત્રજી ઓલા ભાઈએ કીધું એ કમાનવાળા હતા, પાજી પંજાબના હે. તો હે ને ગાળા આપણા પાછળમાં હે ને હજી ઓલામાં હે ને ખોલીને જશે, કેમ કે આ જે હોય ને ઝૂલી આ એ ને બરોબર લેવલમાં હોવી જોઈએ. ને આમાં જો હે ને પીનું બુશિંગ ને બેરિંગ આવે એટલે હે ને જો પાછળ હતી ગઈ આમ, એટલે એના હિસાબે હે ને પછી ટાયર બગાડવાનું ચાલુ કરે, આપણે ધ્યાન ન દે ને એટલે હે ને બધું આમાં જવું પડે. જ્યાં પાછળ હે ને આવી ગઈ. એટલે હવે જઈએ આપણે. તો મિત્રો હે ને ક્લચ આપણો એવા હાથો નતો થતો કે હે ને રોડ અહીંયા હવે જ્યાં ડ્રાઈવર હે એના ભાઈ ખબર હે મિત્રો, તો એના હિસાબે હે ને જ્યાં નતો થતા ક્લચનો ઓલો હવે રોડ હમણાં હું બતાવું કે આપણે હે ને કાઢ્યો કે હવે નાખવો જ હે. આપણે ત્યાં જે નીચે ગયા અને મિત્રો હે ને આપણો ક્લચ એવા હાથો નથી થતો. આપણે અત્યારે હે ને પછી જઈએ, કેમ કે રાતના હે ને દેખાતો નતો. આપણે માસ્તર જઈએ તો કે માસ્તર હે ને કમ્પ્લીટ હતો, તો ક્લચના જે હે ને રોડ આવે, અમે હે ને રોડ કહીએ, એટલે પાઇપ આવે એવડી એ મેન હોય એ એના હિસાબે હે ને ક્લચ થાય. એમાં હું બતાવું કેમ કે એ હે ને સાંજે ક્યાંક આપણો પડી ગયો એટલે હે ને એ નવું નાખવું જ હશે, તો હમણાં હું બતાવું તમને. તો મિત્રો હે ને જ્યાં રોડ કહેવામાં આવે ક્લચનો, આના ઉપર હે ને મેન હોય, કેમ કે આ હે ને તૂટી ગયો તો આપણો એ જૂનો તો આપણે કાઢીને મૂક્યો એટલે આગળ બતાવી. આ હે ને પાઇપ જે એને રોડ કહેવાય, એટલે આ હે ને ખુલી ગયો તો ખુલીને ક્યાંક પડી ગયો, એના હિસાબે હે ને ક્લચ થતો નતો આના. પછી આ હે ને હવે આપણે કીધું કે વેલ્ડિંગ હે ને કરાવવાનું હે, એટલે આ બીજો નવો હે પણ ટૂંકો હે, તો આપણે વેલ્ડિંગ નથી કરાવવો, કેમ કે આપણે આગળ એક્સ્ટ્રા હે ને પડ્યો તો જ આગળ પેટીમાં હે ને આપણે જઈએ, કેમ કે આપણે હે ને રાખીએ જ આ ગાડીમાં બધો સામાન, મેન જે હોય ને એ. તો હવે હે ને આ ફિટ કરી દેવું નવો, ને જૂનો હમણાં નીકળે ને એ બતાવું. ખાલી હે ને સાપડો હે, કેમ કે આજે ખુલીને હે ને પડી ગયા ક્યાંક, એના હિસાબે હે ને ક્લચ નતો થતો. તો હે ને મિત્ર, જે આપણો જૂનો જે હતો ને એ હે આ અહીંથી હે ને જો તૂટી ગયો હતો, કેમ કે આ હે ને આમ જોઈન્ટ આવે, જોઈન્ટ આવે ને એટલે જ્યાં અહીંથી હે ને તૂટી ગઈ હતી, એટલે તૂટીને ક્યાંક હે ને પડી ગઈ. કેમ કે આ સ્પોર્ટ બાઇક તમે જોયા હે, એમાં હે ને ઓલી દાંડી આવે, એ દાંડી હે ને તૂટે એટલે હે ને ગેર ન પડે. એટલે આ હે ને વેલ્ડિંગ કરાવવાનો આપણે હતો, પણ આપણી આગળ પડ્યો હતો આજે અવરોધ માપનો, એટલે હવે એ હે ને નવો ફિટ આપણે કરી દઈએ. તો મિત્રો હે ને પાછા આપણે આ વેલ્ડિંગ કરાવવા જવું જ હે, કેમ કે ઓલો હે ને ટૂંકો થયો અને હે ને અહીંથી આમ વેલ્ડિંગ કરાવવાનો હે. આપણે પાછા આવ્યા હાઈવે ઉપર અડધો પોણો કિલોમીટર હાલીને અહીંયા ક્યાંક હવે વેલ્ડિંગ વાળાની દુકાન હોય ને તો ગોતીએ, કેમ કે ઓલો હે ને ટૂંકો થયો સહેજ એક હે ને ટૂંકો થયો, એટલે હે ને હવે આ ઈલાજ કર્યો, કેમ કે આમાં હે ને લાંબા ટૂંકા આવે. આ હે ને અહીંથી કાપી નાખ્યો, બીજો જે હતો ને બહુ લાંબો હતો, એટલે એના પછી માપનો ઓલો જે હતો ને માપ કરીને આપણે હે ને વેલ્ડિંગ કરાવવાનો છે. મિત્રો આપણે હાઈવે ઉપર આવ્યા ને અહીંયા આટલામાં હે ને ક્યાંય વેલ્ડિંગ વાળો ના, આગળ કીધો છે અહીંથી અડધો કિલોમીટર ત્યાં હે ને ટીમરીના પાટિયા આવે, ત્યાં ટીમરીના પાટિયાની બાજુમાં હે. હવે જઈએ આપણે એ બાજુ. અને અહીંથી જા morbi થાય ચાર કિલોમીટર, વાંકાનેર સાડા રાજકોટ પાંસઠ કિલોમીટર. ને અહીંયા જ્યાં બધી હે ને ઓટો પાર્ટ મોબાઈલ વાળા ને આ તે દુકાનો હે ટીંબરી વટીને બધા કંઈ સામાન જોતો હોય ગાડીને તો અહીંયા જરી જાય ને વેલ્ડિંગ વાળાની દુકાન હે, તો હવે આપણે જઈએ ત્યાં. તો મિત્રો જ્યાં અહીંયા આપણે આવ્યા અડધો કિલોમીટર હાલીને એ દુકાન છે રાજસ્થાન વેલ્ડિંગ વર્કશોપ. તો ભાઈ હમણાં ક્યાંક ગયા આવે એટલે આપણે વેલ્ડિંગ કરાવી લઈએ. તો મિત્રો હે ને ભાઈ આવી ગયા અને વેલ્ડિંગ કરે હવે. ને હવે જઈએ આપણે ગાડી બાજુ. ને જો આટલો હે ને ખાલી વેલ્ડિંગ આ કર્યો કટકો ને ગ્રાઇન્ડર કર્યો, એટલાના હે ને સો રૂપિયા લઈ લીધા એની આ ખાલી એટલા એટલા હાથી હે ને બીજામાં બધામાં સારો હે વેલ્ડિંગ ને શાકભાજી ને જો જરીક કામ હોય, ખાલી કામ હતો બે ત્રણ મિનિટનો, તો એટલામાં એની સો રૂપિયા કમાઈ લીધા. એટલે વેલ્ડિંગ વાળાના હે ને ભાઈ અત્યારે મિત્રો ભાવ પૂછાતો નથી. ને આપણે હે ને આ રાખ્યો એવા હતો કે કેમ કે આ ગરમ હે, આપણે દેશી જુગાડ માર્યો. હવે આપણે ચા પાણી પીતા જઈએ, પછી હે ને આમ હાલીને આવવું નહીં. જ્યાં આપણે વાં ગાડી પડી આમ અડધો કિલોમીટર આ થાય ને અડધો કિલોમીટર આમ ગયા હતા, એટલે એક અત્યારમાં બે કિલોમીટર આપણે હે ને જોગિંગ થઈ ગઈ આપણી. તો હવે હે ને ચા પાણી પીએ વા.
તો મિત્રો આપણે ચા લઈ લીધી, પાછા આવી ગયા અહીંયા જય ચામુંડા હોટલ, ચા બનાવે કાકા એક નંબર. તો મિત્રો ચા પાણી આપણે પી લીધા ને હવે આપણે જઈએ ગાડીએ. તો જોજે આટલી વસ્તુ ખાલી આ પાંચ મિનિટના કામ હાથે થઈને હે ને કેટલું હેરાન થવું પડે, આમાં બધે હે ને રખડવું પડે. આ તો સારું અહીંયા હતા, બાકી બહાર હોય તો કેવી તકલીફ થાય, કેમ કે બહાર તો બધે હવે જંગલવાળા રસ્તામાં હલવાના હોય તો ત્યાં હે ને ક્યાંય આપણું ભેગું ન થાય. એટલે આવી રીતે હે ને આમાં અમારે હેરાન થવું પડે કાંઈ એમ. ને અત્યારે હે ને પ્રતાપભાઈ અહીંયા ખુદ હે, જે આ ગેરેજના માલિક હે ને એ અમારા porbandar ના હે ને દરેક ગાડીના હે ને કામ કરે બે સિક્સ ફોર. તો મિત્રો પ્રતાપભાઈ આવી ગયા, ક્લચનું કામ કરે ને ભાઈ હવે હે ને ખોલી નાખી આપણે આખી કમાન. તો હે ને જે આ ખાપી આપણો હે ને પાંચમા છઠ્ઠા નંબરનો હે ને તૂટી ગયો, એટલે હવે નવું નાખવું જ હે ને ભાઈ બીજી હે ને તૈયાર કરે. તો મિત્રો હે ને પ્રતાપભાઈ અંદર હે કે આપણી ગાડીનો હે ને ચેક કરે ક્લચ ને અહીંયા ફિટ કરી દીધે ઓલો રોડ. તો મિત્રો હે ને આપણે અત્યારે જૂનો પડ્યો તો આપણા ગુડુભાઈ હે કમાનનું કામ કરાવવું હોય તો આવજો porbandar ટ્રક ગેરેજ હે. ને જ્યાં તૂટી ગયો તો એટલે હે ને આ કાઢી લીધો, એને આગળ બીજો પડ્યો તો એ કાપીને હે ને આપણે આના માપનો કરીને નાખી દીધો ને આપણે કમ્પ્લીટ હે ને હવે આ ભાઈ ટાઈટ કરે. અને મિત્રો આપણે સવારે કીધું હતો કે આપણો હે ને ટાયર બગાડી નાખ્યું, જે આ ખાપી હે ને પડી એનું કારણ હતું આ બુશિંગ, કેમ કે ખોલીને તો અહીંયા ખબર પડી આ બુશિંગ હે ને આમાં હવે આપણો હે ને બુશિંગ જ અડધું તૂટી ગયો. એટલે આ હે ને હવે નવા નાખવા જો હે બુશિંગ ને પીનો, કેમ કે એ બુશિંગ હે ને તૂટી જાય એના હિસાબે હે ને ટાયર બગાડી નાખે. એટલે તો એક ટ્રીપમાં હે ને આટલો ટાયર આપણો બગડી ગયો. એટલે હવે આ હે ને પીનો બુશિંગ બધું એ નવા નાખી દેવું. તો મિત્રો કમ્પ્લીટ હે ને આપણી ફિટિંગ થઈ ગઈ કમાન્ડો બધા પાટા. હવે હે ને હમણાં ફિટ કરી દેવો ને આ જો આ હે ને આમાં આટલી વસ્તુ આવે, આ કમાન્ડો, પછી હે ને આ બુશિંગ, આ બુશિંગ ને આને પિન કહેવાય, અને આ કોટર પિન, અને બીજા આવે આ વાઇસર. આટલામાંથી ગમે એ એકનો ફોલ્ટ હોય ને તો એ હે ને ટાયર બગાડી નાખે. આ કોટર પિન આપણે હે ને બુશિંગ નવા નાખવા જો હે. અને આ હે મિત્રો યુ બોલ, આને યુ બોલ કહેવામાં આવે. આ કમાનને હે ને રાખીને ઉપરથી નાખીને જાય અહીંયા આમ સપોર્ટ આવે. હા આમાં હે ને અંદર નાખીને પછી આ બોલ હે ને ટાઈટ કરી દેવાના. તો મિત્રો ક્લચનું કામ હજી આપણો થાય, પ્રતાપભાઈ ખુદ હે એ કરે ને અહીંયા કમાન નહીં હજી કામ થાય છે, ફિટ હવે કરવાની છે. ને હજી બીજું કામ હે કે આપણે હે ને ડંકી છે અને પંપ કહે અમુક લોકોને, આપણે હે ને ડંકી કહીએ. આ હે ને અહીંથી ડીઝલની સપ્લાય થાય ટાંકીમાંથી, આમાં હે ને ડંકી આવે, અહીંયા આવે ડીઝલ ને અહીંથી આ જાય ડીઝલ ફિલ્ટરમાં, ત્યાંથી જાય પંપમાં ને પંપમાંથી જાય એન્જિનમાં. એટલે આપણે હે ને ડંકી ડીઝલ નતું ઉપાડતી, એટલે હે ને ફેલ થઈ ગઈ, એટલે આપણે હે ને એ નવી નાખી દેવી. કેમ કે ગાડી હે ને ઉપાડવામાં કેવડાવે, ડીઝલ હે ને લાઈન ખાલી થઈ જાય, કેમ કે મેન આની ઉપર જ હોય. આ ડંકી ઉપાડે, એમાંથી જઈએ ફિલ્ટર ને પંપમાં ને પછી એન્જિનમાં, તો એ હે ને આપણે નવી નાખવાની હે. તો જો મિત્રો આ પ્રકારની હે ને આવે, ઓલી જૂની હે ને આખી કાઢી લેવી ને નવી નાખી દેવી. અને આમ જોઈએ ને તો ફ્યુલ પંપ કહીએ, તો આપણે અમારી ભાષામાં અમે આને ડંકી કહીએ. એટલે આ હે ને ફ્યુલ પંપ આપણે બદલાવી નાખશું હમણાં. આ હે ને અહીંથી મારીએ ને એટલે જા આ અંદર ઓલું ડંકી લાગે ને અહીંયા હે ને જે આપણે ડીઝલ ટાંકીમાંથી અહીંયા નળી આવે ને અહીંથી પાછું જાય પંપમાં ને પંપમાંથી પછી એન્જિનમાં. જ્યાં મારા તા લાગે. તો જો મિત્રો આ રીતે હે ને પ્રોબ્લેમ આપણી ગાડીમાં થઈ ગઈ, એટલે હે ને સ્લેપ મારી એટલે હે ને ઉપરથી નતા ડંકી હવે આપણે મારી દેખો ને એટલે ડીઝલ આવી જશે, પછી ઉપડી જશે. આ ઉપાડો, આ મારો. તો જ્યાં આ રીતે હે ને પ્રોબ્લેમ થઈ ગઈ, એટલે હમણાં આપણે ન્યુ ડંકી નાખી દેવો ફ્યુલ પંપ. તો મિત્રો આપણે કમ્પ્લીટ હે ને ભાઈએ ઉપર ચડાવી દીધી ને હવે હે ને ફિટિંગ થાય આપણી કમાન. તો મિત્રો હે ને પાછા આપણે હાલીને જઈએ વેલ્ડિંગ વાળા ઘર. એમાં થયો હું કે હજી હે ને આપણો ક્લચ આવતો નથી, આ એક દોઢ ઇંચ છે ને ઘટે, એના હિસાબે હે ને હજી જઈએ એમ ક્લચ નથી થતો પૂરો. એટલે હવે આ પાછો હે ને અહીંથી કપવી નાખવું ને આ હે ને આપણે માપ કર્યો, આ ચાર ઇંચ રાખીને અહીંથી કપવીને પાછો આ ચાર ઇંચ છે ને આમાં વેલ્ડિંગ કરી નાખવું. આ ટૂંકમાં આપણે પહેલાં વેલ્ડિંગ કરાવ્યું ને એ નીકળી ગયા હે ને આમાંથી ચાર ઇંચ માપીને કાપીને હે ને પાછો આ વેલ્ડિંગ કરવાનો હે. તો મિત્રો હે ને પાછા આપણે હાલીને આવ્યા જઈએ, કેટલો હેરાન થવું પડે. આ તો સારું અહીંયા morbi માં હે આપણે, બાકી અજયના રસ્તામાં હોય તો કેટલી હેરાન આવી રીતના થાય. તો આપણે એક તો આ જંગલવાળા રસ્તામાં હું તમને બતાવતો હોય સીનો, કેમ કે ત્યાં કંઈ ચા પાણીથી માંડીને કંઈ હે ને દુકાન ના આવતી હોય પચાસ પચાસ સો સો કિલોમીટર સુધી. તો એવી જગ્યાએ હોય ને આવું થયું હોય તો જો કેટલો અમારે તકલીફ ભોગવવી પડે. એટલે આવી છે ટ્રક ડ્રાઈવરની જિંદગી. તો હવે પાછા આપણે જઈએ દુકાને. તો મિત્રો પાછા આવી ગયા રાજસ્થાન વેલ્ડિંગ વર્કશોપ. તો ભાઈ હે ને કાપીને પાછો ઓલું માપીને ચાર ઇંચ બીજો વેલ્ડિંગ કરે. તો હે ને જો આટલો ચાર ઇંચ છે ને આપણે આમાંથી આ કાપવાનો છે.
તો મિત્રો કમ્પ્લીટ ઓલો કપાઈ ગયા ને હવે આ કાપી નાખીએ ને પછી ઓલો વેલ્ડિંગ કરી નાખીએ આમાં. તો મિત્રો હે ને જ્યાં થઈ ગયો કમ્પ્લીટ વેલ્ડિંગ આપણો. આ જે પેલા હતો ને એ કાપી નાખ્યો ને બીજા આ જે હતો એટલે સપલો આ એમાંથી હે ને ચાર ઇંચનો કાપીને પાછો હે ને વેલ્ડિંગ કર્યો ને આના પાછા હે ને સો રૂપિયા લીધા, એટલે સો ને સો બસો રૂપિયા આપણે આના આપ્યા, કેમ કે બે વાર આપણે કરાવવું પડ્યું. ને હવે આપણે હાલીને જઈએ પાછા ગાડી તરફ આપણે. તો મિત્રો જ્યાં આપણે જવાનો રસ્તો હે ને porbandar ટ્રક ગેરેજ ત્યાં પીગ્યા ને અહીંથી જવાનો બોર્ડ દેખાય ને morbi રાજકોટના, ત્યાં છે તો હે ને દુકાન હે, એટલે એ ત્રણસો ચારસો મીટર એ થઈ જાય ને અહીંથી અડધો કિલોમીટર પોણો કિલોમીટર હે ને ગેરેજ થાય. એટલે એમાં થયું એવું કે અહીં આવા રસ્તે તો હે ને અહીંયા રિક્ષા હોય ને એટલે અહીંયા સુધી હાલીને આવવું પડે ને અહીંથી પાછું ઓલો ચારસો મીટર થાય. એના હિસાબે આપણે હે ને એક કિલોમીટર પૂરેપૂરો થઈ જાય જવું ને આવવું, એટલે બે કિલોમીટર થઈ જાય. આપણે ચાર કિલોમીટર હાલીને આવ્યા ને ગયા, એટલે આવું હે આમાં આવી અમારી હે ને સિચ્યુએશન હોય ક્યારેક ક્યારેક. બાકી હે ને મિત્રો આગળ હાઈવે તો હાઈવે આપણે આમ સીધું જવાનું હોય ને એક બે કિલોમીટર તો આપણે હે ને રિક્ષા કરાવી લઈએ. પણ આ તો હવે ગેરેજે જવાનો સ્પેશિયલ રસ્તો હે, એટલે અહીંયા તો હવે રિક્ષા ન આવે આ રફ રસ્તામાં. આપણે હાઈવે ઉપરથી રિક્ષા ચડે, પણ અહીંથી અડધો પોણો કિલોમીટર હાઈવે ઉપર હાલીને જવાનું ને વળી પાછું ત્યાંથી ત્રણસો ચારસો મીટર, એટલે નકર તો આપણે રિક્ષા કરાવી લઈએ, એટલે હાલીને જવું પડે, કેમ કે ગેરેજે હે ને હોન્ડા કે કંઈ છે નહીં, નકર તો આપણે હોન્ડા લઈને જઈ આવીએ. જ્યાં આમથી આવવું પડે. બીજા અહીંયા બધા છે ને કારખાના છે ને porbandar ટ્રક ગેરેજ છે એ વાં હાવ છેલ્લે છે ને ત્યાં બીજા ગોડાઉન છે, પછી ત્યાંથી છે ને રસ્તો પૂરો થઈ જાય. અને મિત્રો ટાઈમ થઈ ગયા એક ને નવ ને હજી આપણે છે ને જમવાની બાકી છે, કેમ કે આ કામ છે ને આમાં બધું આપણે લેતી દેતી કરવી, એટલે છે ને જમવાની આમાં નક્કી નથી કંઈ આપણું ન હોય. ને જ્યાં સપનું લઈએ હમણાં પ્રતાપભાઈ આવે એ કરી દે. ને બીજા આપણે ફ્યુલ પંપનો નવો નાખવાનો હતો એ હે ને રાજભાઈ છે બીજા કારીગર, એ porbandar ના છે, તો એ અત્યારે ફ્યુલ પંપનું કામ કરે ને કમાનનું કામ આપણું ક્યાં પીગું હોય.
તો કમાનનો છે ને આપણો થઈ ગયો, ફિટ કરી દીધી કમ્પ્લીટ. બુશિંગ ને પિન, ઓલે કોટર પિન હે ને નવી નાખીને એક આપણે ખાપીએ નાખ્યો નવું. હવે આમાં હે ને ગ્રીસ પાછો ફોડાવી નાખશો, કેમ કે ખોલી હતી એના હિસાબે. ના આપણો ખાપીયો જે તૂટી ગયો તો ને એ નીકળો ને જ્યારે આ આ બુશિંગ હે ને તૂટી ગયો તો એટલે આ નવું નાખ્યું ને બીજી ઓલી કોટર પિન મેં બતાવી હતી એ એક નવી નાખી. તો મિત્રો આ હે ને જ્યાં જૂની છે ઓલા આપણો ફ્યુલ પંપ ડંકી નીકળી નહીં ને નવી નાખી દીધી આપણે. તો મિત્રો કમા કમાન આપણે છે ને ફિટ થઈ ગઈ ને ક્લચનું કામ હજી થાય, ફિટિંગ કરે પ્રતાપભાઈ ને કમાન આપણે થઈ ગઈ ફિટ. આ ઓલી સાઈડના હે ને બુશિંગ ને કોટર પિન આપણે નવી નાખી, ખાપી એક નાખ્યો ને કમ્પ્લીટ આ હે ને હવે ફિટ થઈ ગયો. ને હવે છે ને આનો વારો હે, કેમ કે આ એક પિન હે ને આ હજી ખોલીને હે ને ચેક કરવી, કેમ કે આમાં હે ને ગ્રીસ કરાવીએ ને એટલે ગ્રીસ છે ને ફૂટતું નથી, એટલે એ હમણાં ખોલીને લઈ લે હે. ને જ્યાં અહીંયા વાહે હે ને જેક માર્યો. ને હવે આપણે આવ્યા હાથાની અંદર ને આ હે ને હવે બધી કાઢવું જ હે, કેમ કે સર્વિસ કરાવી હે ને મિત્રો આ જાહે નહીં, કેમ કે આમાં પ્રેશર કામ ન કરે, એમ પાણી નાખીએ એમ તો હે ને જામી જાય. જરા પીંડા હે ને જામી ગયા. આમાં હવે કેમ કરવું ને એ જ હે ને મેન હે, મગજ બંધ થઈ ગયા. કેમ કે જતા બધા હે ને પડ્યો એટલે આ સાફ તો કરવું જ હે. જો હે ને ઢગલા માટી નાખો હે ને જામી ગયા, કેમ કે ત્યાં હે ને લીલી હતી ને પાછો હે ને કાલે વરસાદ આવ્યો એના હિસાબે હે ને જામી ગઈ. એટલે આની હે ને આપણે ઉખાડી નાખશો. આપણે આગળ હે ને પાવરો નથી, નકર પાવરો હોય ને તો હેલો રહે. તો હવે હે ને કરી નાખીએ આપણે.